એક માં પોતાના દીકરાને વારે વારે ટોક્યા કરતી કે તું અક્ષર સારા કાઢ, તું રૂમની બહાર નીકળી ગયો છે અને લાઇટ તે ચાલુ રાખી છે, લાઇટ બંધ કર, પંખો બંધ કર, તો બહુ સમય થઈ ગયો, ટીવી બંધ કર, જો આ કચરો નીચે પડેલો છે એ ઉપાડી લે. અને છોકરો આ બધી જ ટોકાટાકીથી બહુ કંટાળી જતો. ધીરે ધીરે આ છોકરો મોટો થયો અને એનું બસ એક જ સપનું હતું કે ક્યારે મને નોકરી મળે અને ક્યારે હું આ જેલમાંથી ફ્રી થઈ જાઉં, મને આ મા સાથે રહેવું નથી. અને ધીરે ધીરે આ છોકરો મોટો થાય છે, કોલેજમાં જાય છે, કોલેજમાં ભણી અને જ્યારે એનો ઇન્ટરવ્યૂનો ડે હોય છે ત્યારે બસ એના મગજમાં એક જ વાત ચાલતી હોય છે કે આજે મને નોકરી મળી જાય તો મારે બસ આ મહિનાની અંદર જ મારે આ ઘર છોડીને જતું રહેવું છે. વિચારવામાં વિચારવામાં પોતાના રૂમથી બહાર નીકળે છે, લાઇટ અને પંખો ચાલુ રહી જાય છે, મમ્મી પાછું ટોકે છે, લાઇટ અને પંખો બંધ કરાવડાવે છે. એનો કાંસકો નીચે પડી ગયો હોય છે, એ મમ્મી કહે છે ઉપર મૂક. થોડો કચરો રેપર, ગઈકાલે રાત્રે કંઈક ખાધું હશે, એનો નાસ્તોનું રેપર રહી ગયું હતું, મમ્મી એને ડસ્ટબિનમાં નખાવડાવે છે. છોકરો કે છેલ્લો દિવસ છે ને, હવેથી મચમચ સાંભળવાની નથી. આ બધું કરી અને છોકરો Interview માટે જાય છે. જ્યારે છોકરો Interview માટે જાય છે, સમહાવ એ જુએ છે, ઓફિસની અંદર એન્ટર થયો અને ત્યાં જોયું કે ફોયરની અંદર કોઈ છે જ નહીં અને લાઇટ ચાલુ છે, ડે લાઇટ ઘણી બધી આવી રહી છે અને લાઇટની જરૂર જ નથી. સમહાવ સબકોન્શિયસલી એને એ લાઇટ બંધ કરી, એ આગળ જાય છે અને ત્યાં આગળ એ લિફ્ટમાંથી ઉપર ચડે છે અને લિફ્ટમાંથી જ્યારે બહાર નીકળે છે ત્યારે લિફ્ટનો જે પંખો હોય છે એ બંધ કરે છે. એ આગળ જાય છે, ક્યાંક થોડો કચરો નીચે પડેલો હોય છે એ લઈ અને ડસ્ટબિનમાં નાખે છે અને પછી એ રિસેપ્શન એરિયાની અંદર પહોંચે છે, ત્યાં બેઠો છે અને ત્યાં discipline સાથે શાંતિથી બેઠો છે, પોતાના ઇન્ટરવ્યૂની રાહ જોઈ રહ્યો છે. આગળ બે ચાર લોકોનો નંબર ગયો અને જ્યારે એનું નામ બોલાયું, એ જેવો અંદર એન્ટર થાય છે, સામેના જે મેનેજર હોય છે એને કોંગ્રેચ્યુલેશન કહે છે અને કહે છે you are selected. એ શોક થઈ જાય છે કે મારું સિલેક્શન કેવી રીતે થયું? અને ત્યારે એ કહે છે કે મારું સિલેક્શન કેવી રીતે થઈ શકે, તમે મને કોઈ સવાલ તો પૂછ્યા નથી. અને ત્યારે જે ઇન્ટરવ્યુઅર હતા, જે મેનેજર હતા, એ કહે છે કે તમારું Interview તો તમે નીચે કંપનીના કમ્પાઉન્ડમાં તમારું બાઇક પાર્ક કર્યું ને ત્યારથી જ ચાલુ થઈ ગયું છે. ત્યારથી જ જેટલા પણ કેન્ડિડેટ આવી રહ્યા છે બધાને CCTV કેમેરાના માધ્યમથી અમે અહીંયા આગળ ચેક કરી રહ્યા છીએ. બધા જ લોકોને પોતાના ઇન્ટરવ્યૂની પડી હતી, પણ કંપનીની એક્સ્ટ્રા લાઇટ બળી રહી છે, કોઈ જગ્યાએ ખોટો કચરો પડેલો છે, એની કોઈને ચિંતા નહોતી. બધા આવીને ઇન્ટરવ્યૂની જગ્યા પર બેઠા, પણ માત્ર તમે એકલા જ એવા વ્યક્તિ હતા કે જેમને નાનો કચરો પણ ઉપાડ્યો, મે બી લિફ્ટનો પંખો પણ બંધ કર્યો અને જરૂરી નહોતી એવી લાઇટ પણ બંધ કરી. અને અમે એટલું જાણીએ છીએ કે જે માણસ કંપનીનું આવું નાનું નાનું ધ્યાન રાખી શકે એ જ સાચો મેનેજર થઈ શકે. સો આવો તમે કેટલું પેકેજ લેશો એ આપણે પ્લાન કરીએ.
અને આ સાંભળતાના સાથે જ દીકરાની આંખમાં આંસુ આવી જાય છે અને એને જે મમ્મી વારે વારે ટોક્યા કરતી અને એને જે ડિસિપ્લિનમાં લાવતી, એ વસ્તુની વેલ્યુ એને સમજાય છે. અને આજે એને સમજાય છે કે માં જે મને ટોકી અને એ ખરાબ થતી હતી, પણ એ મને સારું કરવા માંગતી હતી. અને એ Interview પતાવી, નોકરીનો એનો લેટર લઈ અને તરત દીકરો દોડતો જાય છે મમ્મી પાસે, મમ્મીને પગે લાગે છે, મમ્મીને ભેટે છે, રડે છે અને કહે છે કે મા, મારાથી આ ભૂલ થઈ ગઈ. અને દોસ્તો, બસ આ જ વસ્તુ મારે તમને કહેવી છે કે અત્યારે જો નાની નાની વસ્તુઓમાં તમે તમારા બાળકને discipline શીખવાડશો તો બાળક મોટું થઈ અને તમારી કદર જરૂરથી કરશે. પણ એ ટેમ્પરરી તમારી કદર કરે એના માટે જો અત્યારે તમે એને છૂટું મૂકી દેશો, એને discipline નહીં ડેવલપ કરો, તો એ બાળક મોટું થઈ ગયા પછી જ્યારે સફળ નહીં થાય ત્યારે તમને હેટ કરશે. અને હેટ તો બાળક કરવાનું જ છે. અને એટલા માટે મારે તમને કહેવું છે કે આજથી as a mother, as a father, આપણે આપણા બાળકોની અંદર discipline લાવીશું, એ જ આપણો સાચો પ્રેમ છે. અને જો તમે આ બાબતને માનો છો તો discipline is equivalent to love. જલ્દીથી કોમેન્ટમાં લખો અને આપણે મળીશું આવતીકાલે આવા જ નવા પાવરફુલ વીડિયો સાથે.